જે દૂષણો થાય છે એ ન થાય. રાવટી રાવટીએ ચેકિંગ કરાવો, રાવટી રાવટીએ ચેકિંગ કરાવો. જે લાયગા છે એના ત્યાં ચેકિંગ કરાવો. કોઈ એવા અસામાજિક તત્વો, કોઈ એવા અસામાજિક કૃત્યો તો નથી થઈ રહ્યા? કેમ કે બહારનો ભક્ત આવીને આવું કંઈ પોતાના આંખે જોવે તો અમારા સ્થાનિક સંતો એમના લીધે બદનામ થાય. એને એમ લાગે કે આશ્રમોમાં આવું જ ચાલતું હશે. સાહેબ, આણે જેમ કીધું અમારા સુખરામદાસે કે ઓલી એક માળા વેચવા વાળીને એક આઈઆઈટી બાબાને એના જ ઉપર આખો મેળો ચાલ્યો. અરે હજારો હજારો લાખો લોકોને આ સંતો લોહી પાણી કરીને જમાડે છે, એને ના તમે બતાવી શકો? ઉતારા મંડળ, આ બધા મહાત્માઓ આખું વરસ કોઈના ત્યાંથી તેલનો ડબ્બો ને કોઈના ત્યાંથી ઘીનો ડબ્બો ને કોકને આમ અને આશીર્વાદ અને પ્રેમ અને આ બધું કરીને આ બધું અન્નછત્રો ચલાવે ને પોતાના ત્યાં આવે એને રોટલો આપતા હોય, અને એની જગ્યાએ પછી એવા કૃત્યો ચાલે ને ઈ જ ચાલે, એના લીધે આ લોકો એટલે એમના રોટલા તો ન જ. હવે આ બાપુએ હમણાં કીધું એના ત્યાં અન્નછત્ર ચાલે, આવા કેટલાયના ત્યાં ચાલે, એ વાત નથી આવતી. પબ્લિક પછી શું કે અલ્યા બાવા તો બધા આવા જ. ઈ લોકોના લીધે, આવા દુષ્ટોના લીધે, આવા અધર્મીના લીધે આ બધા સાચા જગ્યાના અંદર સેવા કરવાવાળા બદનામ થાય છે. એની ખાસ ધ્યાન રાખવું, કેમ કે સરકારનું કામ છે સંરક્ષણ આપવાનું. સરકારનું કામ છે સંરક્ષણ આપવાનું. સરકાર લગભગ ભાગવાનો પ્રયત્ન કરતી હોય છે કે મતપુડામાં ક્યાં હાથ નાખવો, પણ હું ફરી વખત કહું છું કે સાહેબ, તમે મતપુડામાં ક્યાં હાથ નાખવો એવું વિચારો, પણ આ આગ જ્યારે મોટી થશે ને પછી કાબુમાં નહીં રહે. એટલે અત્યારે જ એ તણખલો છે ત્યારે જ એને ઠારી દઈએ તો ખૂબ સારું રહેશે. હું અનુભવથી બધી વાતો કરી રહ્યો છું, બહોળા અનુભવથી વાતો કરી રહ્યો છું. ભારત, દેશ, વિદેશ, આમાં ઘણા જગ્યાએ મોટા મોટા કાર્યો અને આંદોલનો અને એવા બધા પર્વોને બધા એ અનુભવોથી કરી રહ્યો છું. જો વહેલી તકે આના ઉપર ધ્યાન આપવામાં આવશે તો ખૂબ સારું એવું આ મેળો થઈ શકે છે. ઘણી બધી સૂચનાઓ આપી છે, પૂર્વમાં પણ અપાયેલી છે, એટલે એને જ વાતો કરવામાં કોઈ રસ નથી. પણ આ એક વાત કહી દઉં કે મારે યજ્ઞ પણ ચાલી રહ્યા છે, એમાંથી સમય કાઢીને દર વખતની મિટિંગ કરવાની હોય છે, એટલે હું આવ્યો. બધા સ્થાનિક સંતો આવ્યા અને તમે જોયું અમારા સ્થાનિક સંતો જે છે એ મેળાને લઈને અહીંયા છે. અને બહિષ્કારની વાતો એ બધી અખાડાના અંદરની વાતો છે, એટલે એ આ ગિરનારને નથી લાગુ પડતી, ના આ મંડળને નથી લાગુ પડતી, સ્થાનિક સંતોને નથી લાગુ પડતી. આ તો ખાલી એક હવા ઊભો નાના શહેરોમાં અને એમાં તેમાં આવા શબ્દો આવે ને એટલે લોકોને લાગે હલે પતી ગયો. એટલે જ પછી જવાબ દેવા માટે મારે દેવતાઓની પરમિશન લઈને જવું પડ્યું, સ્નાન કર્યું, ડંકાના ચોટ ઉપર કર્યું, જ્યાં સંગમ ભેગું થાય છે ત્યાં જ કર્યું અને પહેલા કહીને ગયો કે હું કાલે આવી રહ્યો છું, એવી રીતના ગયો. કેમ કે ઘણી વખતે તમને જવાબ આપવા જરૂરી થઈ પડે, એટલે સંગમનું જળ પણ લાવ્યો છું. એટલે હું આગ્રહ કરીશ સંતોને, કોઈ ખોટા મનથી કે ફલાણા મનથી કે એવું નહીં, પણ એ સંગમનું જળ છે તો ગિરનારના પહેલા પગથિયે બધા સંતોને આપણે બધા મળીને એ જળ ચડાવશું અને સંકલ્પ કરશું કે ગિરનારનો શિવરાત્રિનો મેળો સારામાં સારો થાય, અધર્મનો વિનાશ થાય. તો આ પત્યા પછી આપણે બધા સૌ ચા પીને ત્યાં જશું અને બે બે એક એક લોટીઓ હશે એમાંથી થોડું થોડું જળ બધા ગિરનારના પહેલા પગથિયે ચડાવશું. સંગમનું તીર્થ છે એટલે એ પગથિયાથી કદાચ કુંભ મેળો કોઈનો થયો ન હોય, પગથિયાથી ચાલશે તો એનો કુંભ મેળો થઈ ગયો એવું આપણે કદાચ માની લઈએ. એવા આશીર્વાદ બધા પરમાત્મા એ બધાને આપે. તો આ એક આગ્રહ છે. આના સિવાય જગ્યાઓની બધી વાત તો કરી જ લીધી છે, બાકી બીજી કોઈ ચર્ચાને પછી કંઈ થાય તો જવાબદારી અમારી નહીં, પહેલા જ કહી દઉં છું ચોખ્ખી ભાષામાં, કેમ કે હું મારા ધર્મમાં કોઈ આંગળી સહન નહીં કરું. હું તમારા ધર્મનો બધાના જે કોઈ ધર્મ હોય બધાનો સન્માન કરું છું, હૃદયથી કહું છું, બધાનો સન્માન કરું છું. વાત આ દેશની નથી, વાત આ શહેરની નથી, આ મેળો શહેરનો મેળો નથી, આ ધર્મનો મેળો છે સાહેબ. એટલે ધર્મની વાત આવે તો અમારો અધિકાર આવે, જેના અંદર અમે જન્મ લીધો છે, દીક્ષા લીધી છે, તો અમારો અધિકાર આવે, અમે કહી શકીએ છીએ. તો ફરી વખત હું કહું છું કે કદાચ કોઈને ગાડી ઉપર, ઘોડા ઉપર અને એ બધા નીકળવું હશે તો ટ્રેક્ટરો મંગાવો, બેલગાડી મંગાવો અને બગી જો કોઈ લાવવા માંગતા હશે તો પોતાના જવાબદારીથી લાવવી, પછી જેવી ગિરનારીની ઈચ્છા. બીજી વાત કે દર વખતે અમે આ મિટિંગ કરીને કલેક્ટરને પરિપત્ર આપીએ છીએ. આ વખતે પણ એક બે દિવસમાં કોઈને સલાહ સૂચન આપવા હશે એ આપશે અને અમે પરિપત્ર પાઠવશું. તો અમારો એવો આગ્રહ છે કે કલેક્ટર સાહેબશ્રી અને પ્રાંત અને બધા મળીને એના ઉપર તાત્કાલિક પગલાં લે, જેથી કરીને આ ગિરનારનો શિવરાત્રિનો, મહાશિવરાત્રિનો મેળો ખૂબ સુંદર રીતે થઈ શકે. એક હજી બહુ મહત્વપૂર્ણ વાત કહી રહ્યો છું. છેલ્લા ઘણા સમયથી ગિરનારના અંદર કંઈક વિવાદો ગાદીને લઈને ચાલી રહ્યા છે. તો હું ફક્ત તકેદારીના ભાગરૂપે કોઈ વ્યક્તિનું નામ નથી લેતો અત્યારે, કેમ કે મેં સંતોને પૂછ્યું નથી કે મારે આ વિષય ઉપર બોલવું છે કે નહીં, એટલે ટાઈમ નહોતો મળ્યો. પણ નામ લીધા વગર કહું છું કે ઘણા લોકો અહીંયા પોતે સામે ના આવે પણ બીજાને આગળ કરી કરીને દાદાગીરી કરાવવાના ને એવા બધા ગડબડો કરવાના કામ કરે. એટલે દેશની સરકારને અને રાજ્ય સરકારને, એટલે ભૂપેન્દ્ર પટેલજી, ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ જુનાગઢ કલેક્ટર શ્રી, જુનાગઢ એસપી શ્રી, હું આપને નમ્ર વિનંતી કરવા માંગુ છું કે જે વ્યક્તિત્વની હું વાત કરી રહ્યો છું એની પ્રકૃતિ હું જાણું છું. એ પોતે આગળ ના આવે, એ ભડકાવીને આંગળીઓ ચાળો કરાવવા માટે ઘણા પ્રયત્નો કરતા હોય છે. એટલે જે એમને સ્પષ્ટ ભાષામાં સમજાવી દીધું હતું કે ભાઈ, મેળો પટમાં કરવો છે, અહીંયા નદીના પટમાં કે જેલમાં કરવો છે, નક્કી કરી લે. એટલે એ શાંતિથી મેળો થયો. એટલે તમે આવી કડકાઈ રાખો. આપણો મેળો છે, ગિરનારનો મેળો છે, જુનાગઢ શહેરના અંદર થઈને બધા આવશે અને આપણા જુનાગઢ શહેરનું, ગિરનારનું નામ ખરાબ ન થવું જોઈએ. એટલા માટે એવા કોઈ તત્વો હોય જે મેળાના અંદર કોઈ પણ ગડબડ કરવા માંગતા હોય, ઘર્ષણ કરવા માંગતા હોય, તો આપ સૌએ ધ્યાન રાખવું, નહીં તો પછી કહેતા નહીં કે અમે તમને કીધું નહીં. કેમ કે અમે તો અમારો મેળો છે એટલે કોઈ દિવસ ખરાબ નહીં થવા દઈએ સાહેબ. કેમ કે અમને બારે માસ અહીંયા રહેવાનું છે, અમને બારે માસ અહીંયા રહેવાનું છે, અમે તો ખરાબ નહીં થવા દઈએ. પણ જો ખરાબ કરવાનો કોઈ પ્રયત્ન કરશે તો પછી અમે ચૂપ નહીં બેસીએ.